ભાવનગર લોકલ ક્રાઈમ બ્રાન્ચ દ્વારા ઝડપી લેવામાં આવ્યો લાખો રૂપિયાનો વિદેશી દારૂ. ભાવનગર લોકલ ક્રાઈમ બ્રાન્ચ દ્વારા બાતમી આધારે ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની બોટલ નંગ 1,728, જેની કુલ કિંમત રૂપિયા 5,57,568 સહિત કુલ 8,57,568ના મુદ્દામાલ સાથે બે ઈસમોને ઝડપી લેવામાં આવ્યા હતા, જ્યારે અન્ય એક શખ્સ કલ્પેશ નાથાભાઈ કોતર રહે સિદ્ધસરવાળાને પકડવાના બાકી હોય આ તમામ ઈસમો વિરુદ્ધ પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમ દ્વારા બાતમી આધારે ભારતીય બનાવટના વિદેશી દારૂ તેમજ એક કાર સહિત બે શખ્સોને વિદેશી દારૂની નાની બોટલ 1,728, જેની કિંમત 5,57,568 તેમજ કાર મળીને 8,57,568ના મુદ્દામાલ સાથે વડવા વિસ્તારમાં રહેતા હરદેવ નરેશભાઈ ગોહિલ તેમજ 60 ફળીમાં રહેતા કિશન ભૂપતભાઈ સોલંકી ઉંમર વર્ષ 27ને ઝડપી લીધા હતા, જ્યારે કલ્પેશ નાથાભાઈ કોતર રહે સિદ્ધસરવાળાને પકડવાના બાકી હોય આ તમામ ઇસમો વિરુદ્ધ ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધી તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.